Rajkot game zone અગ્નિકાંડના આરોપીને કોર્ટમાં રજૂ કરાશે. ધરપકડ કરાયેલા કોર્પોરેશનના ચાર અધિકારીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. 12 દિવસના રિમાન્ડ પૂર્ણ થતા કોર્ટમાં રજૂ કરાશે. પૂર્વ TPO સાગઠિયા, ATPO ગૌતમ દોશી, મુકેશ મકવાણા, રોહિત વિગોરાના રિમાન્ડ પૂર્ણ. હવે તેમના વધુ રિમાન્ડની માંગ નહીં કરવામાં આવે. તમામ અધિકારીઓને જેલ હવાલે કરવામાં આવશે. તો રાજકોટ અગ્નિકાંડમાં જે સંચાલક સહિત ચાર આરોપીની ધરપકડ કરવામાં આવી, એ ચારેય આરોપીઓના રિમાન્ડ પૂર્ણ થતા તેમને પણ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. વધુ રિમાન્ડની માગણી ન કરતા તેમને જેલમાં ધકેલાયા છે. તો હવે જે અધિકારીઓની ધરપકડ કરવામાં આવી હતી એ અધિકારીઓને પણ 12 દિવસના રિમાન્ડ પૂર્ણ થતા હવે કોર્ટમાં રજૂ કરવામાં આવશે, જેમાં પૂર્વ TPO સાગઠિયા, ATPO ગૌતમ દોશી, મુકેશ મકવાણા અને રોહિત વિગોરાનો સમાવેશ થાય છે. આ તમામ આરોપીઓના રિમાન્ડ પૂર્ણ થઈ ગયા છે. હવે તેમને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવશે, પરંતુ હવે તેમના વધુ રિમાન્ડની માંગ નહીં કરવામાં આવે. તમામ અધિકારીઓને જેલ હવાલે કરવામાં આવશે. તો રાજકોટ અગ્નિકાંડમાં સતત તપાસની અને આરોપીઓને સજાની માંગ કરવામાં આવી રહી છે. આ તમામની વચ્ચે જે આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી, સંચાલક સહિત ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. એ ચારેય આરોપીઓના રિમાન્ડ પૂર્ણ થતા તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. એ ચારેય આરોપીઓના રિમાન્ડની માગણી ન કરતા ગઈકાલે જ તેમને જેલમાં ધકેલવામાં આવ્યા છે. હવે આજે ચાર અધિકારીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. આ તમામ અધિકારીઓને પણ જેલ હવાલે કરવામાં આવશે, કારણ કે તમામ આરોપીઓના રિમાન્ડ પૂર્ણ થયા છે અને હવે વધુ રિમાન્ડની માગણી નહીં કરવામાં આવે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ગૌરવ પાસેથી. ગૌરવ, રાજકોટ અગ્નિકાંડ મામલે યુવરાજસિંહ સહિતના જે સંચાલકો હતા એ ચારેય આરોપીઓને જેલમાં ધકેલવામાં આવ્યા છે. હવે ચાર અધિકારીઓને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવશે, શું માહિતી?
ચોક્કસ જ વત્સલ, TRP game zone અગ્નિકાંડની અંદર એસઆઈટીની ટીમ દ્વારા જે રીતના તપાસ છે તે કરવામાં આવી રહી છે. રાજકોટ મહાનગરપાલિકાના 4 જેટલા જે અધિકારીઓને પોલીસે રિમાન્ડ પર લીધા હતા અને કોર્ટે આજે રિમાન્ડ પૂર્ણ થતા રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે, એસઆઈટીની ટીમ છે જે તપાસ કરી રહી છે તે આજે કોર્ટ સમક્ષ તમામ આરોપીઓને ફરી એક વખત રજૂ છે તે કરશે અને પોલીસ રિમાન્ડની આ વખતે માંગણી છે તે કરવાના નથી, કારણ કે જે રીતના તપાસ છે તે ચાલી રહી છે અને જે આરોપીઓ છે કે તેમના દ્વારા જે પણ માહિતી આપવામાં આવી છે તેના આધારે હવે પોલીસ દ્વારા તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. 4 જેટલા જે રાજકોટ મહાનગરપાલિકાના જે અધિકારીઓ ની ધરપકડ કરવામાં આવી હતી તેના 12 દિવસના રિમાન્ડ છે તે આજે પૂર્ણ છે તે થતા ફરી એક વખત કોર્ટની અંદર રજૂ કરવામાં આવશે. તેની અંદર તત્કાલીન TPO MD Sagathiya, ATPO Gautam Joshi, Mukesh Makwana અને સ્ટેશન ફાયર ઓફિસર રોહિત વિગોરાના જે રિમાન્ડ છે તે આજે પૂર્ણ થઈ રહ્યા છે. ફર્ધર રિમાન્ડની પોલીસ દ્વારા કોઈ માંગણી છે તે કરવામાં નહીં આવે, તેને કારણે જે તમામ જે આરોપીઓ છે તેમને જેલ હવાલે છે તે આજે કરવામાં આવશે. જી.
બિલકુલ ગૌરવ, માહિતી બદલ આભાર.